ગરવા ગુજરાતની શાન છે સિંહ. ગુજરાતનું ઘરેણું છે સિંહ. ગુજરાતની ખુમારીનું પ્રતીક છે સિંહ. સમગ્ર એશિયામાં સિંહોનું એકમાત્ર વસવાટ સ્થાન છે ગુજરાત. આ એશિયાટિક સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શરૂ થયો પ્રોજેક્ટ લાયન. ગુજરાત સરકારે પણ સિંહના રહેઠાણ વિસ્તારને ધ્યાનમાં રાખી નવા કોરિડોર બનાવ્યા, રેસ્ક્યુ ટીમ ઊભી કરી અને લોકજાગૃતિ અભિયાન શરૂ કર્યા. પરિણામે ગીરના જંગલોની બહાર પણ ગુંજી રહી છે સિંહોની દહાડ. બરડાના જંગલો સહિત અત્યારે ગુજરાતના અગિયાર જિલ્લામાં આશરે પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહોએ બનાવ્યું છે પોતાનું ઘર. બે હજાર પચીસની સિંહોની સોળમી વસ્તી ગણતરી મુજબ હવે ગુજરાત છે આઠસો એકાણું એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન. સિંહ કેવળ એક વન્યજીવ નહીં, એ છે આપણી ધરોહર, આપણું ગૌરવ, આપણી ઓળખ. આવો, આપણે સૌ તેમના જતન અને સંરક્ષણ માટેનો સંકલ્પ કરીએ. વિશ્વ સિંહ દિવસની હાર્દિક શુભકામના.